જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સન્માન કોનું. એક વખત કલકત્તા હાઈકોર્ટના એવા ન્યાયાધીશ સર આશુતોષ મુખર્જી મધુપુર ગયા હતા. જળ પરિવર્તન માટેના કાર્ય માટે મધુપુર જઈ અને પરત આવી રહ્યા હતા. તે સમયે રેલ આવવાની થોડો સમય વાર હતી. આથી પોતાના મિત્રો સાથે એ મધુપુરના રેલવે સ્ટેશન ઉપર ફરતા હતા. તે એકદમ સાદું જીવન જીવતા. તેમના પર શરીર પરના કપડાં એકદમ સાદા અને સિમ્પલ હોય, કોઈ તેને ઓળખી ન શકે કે આ કલકત્તા હાઈકોર્ટના ન્યાયાધીશ છે. એવી જ રીતે એ પ્લેટફોર્મ ઉપર ફરતા હતા. તે સમયે મધુપુર સબ ડિવિઝનલના મેજિસ્ટ્રેટ જે અંગ્રેજ હતા તે ત્યાં આવે છે. પોતાનો ઋતબો અને પોતાનું માન સન્માન એને ખૂબ વાલું હતું. પોતે અભિમાની પણ એવા હતા. તરત જ એમણે પોતાની સત્તાનો ઉપયોગ કર્યો અને ત્યાં વેઇટિંગ રૂમમાંથી એક આરામદાયક ખુરશી બહાર મગાવી અને રેલવેના પ્લેટફોર્મ ઉપર ઢાળી ત્યાં લાંબો થઈને બેસી ગયો. હાથમાં સિગારેટ લીધી અને સિગારેટ પીવા લાગ્યો. પોતે ન્યાયાધીશ હોવા છતાં પણ એ આરામ ખુરશીમાં જાહેરની અંદર સિગારેટનું પાન કરવા લાગ્યો. ત્યાં રહેલા મુખર્જી તેમને જુએ છે, પરંતુ કંઈ કહેતા નથી, એ જ રીતે ચાલ્યા કરે છે. થોડો સમય પસાર થયો પછી રેલ આવવાનો સમય નજીક હતો. એ સમયે મુખર્જીનો સામાન લઈ એક કુલી પ્લેટફોર્મ ઉપર આવે છે. આથી પેલો અંગ્રેજ મેજિસ્ટ્રેટ એમને પૂછે છે કે આ સામાન કોનો છે? તો પેલો કુલી કહે છે કે આ સામાન કલકત્તા હાઈકોર્ટના ન્યાયાધીશ એવા આશુતોષ મુખર્જીનો છે. એનું નામ પડતા જ પેલો અંગ્રેજ ખુરશી ઉપરથી ઊભો થઈ જાય છે અને શોભીલો પડી જાય છે અને ઊભો થઈ અને સર આશુતોષ મુખર્જી ચાલી રહ્યા હતા ત્યાં જઈ જાય છે અને ત્યાં જઈને સલામ મારે છે અને સિગારેટ ફેંકી દે છે. માફી પણ માગી લે છે અને માફી માગતા કહે છે કે તમે મને માફ કરજો, હું તમને ઓળખી ન શક્યો. ત્યારે સર આશુતોષ મુખર્જી કહે છે કે તમે સન્માન કોનું કર્યું ખબર છે? તમે તો એક કુલીનું સન્માન કર્યું છે અને એ કુલીએ તમને કહ્યું એટલે તમે મને સલામ કરવા આવ્યા છો. આમાં મારું કંઈ સન્માન નથી. એ તો કુલીના કહેવાથી જે સન્માન થયું છે એ સન્માન તો પેલા કુલીનું છે. આથી પેલો અંગ્રેજ ન્યાયાધીશ એકદમ શોભીલો પડી જાય છે. પોતાની ભૂલ એમને સમજાઈ જાય છે કે અધિકારી હોવા છતાં, મેજિસ્ટ્રેટ હોવા છતાં એમના પણ કંઈક નિયમો હોય છે. એ નિયમો એનાથી કંઈક ભૂલાઈ ગયા હતા. એને સર આશુતોષ મુખર્જી પાસેથી જીવનનો એ અમૂલ્ય પાઠ આજે શીખી લીધો હતો.